નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિહાભાઈ ભરવાડ દ્વારા એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી પ્રાકૃતિક સામગ્રી લઈને બનાવવામાં આવી. આ અગરબત્તી ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ઠાકર દ્વારા બાવળિયા ધામ ખાતે ઠાકર બાપાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પ્રગટાવવામાં આવશે. આ અગરબત્તીમાં જવ, તલ, દેશી ઘી તેમજ હવનમાં વપરાતી બાવન જાતની સામગ્રીનો સમાવેશ થાય છે. ઠાકર બાપાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રોગ્રામ, જેમાં એકાવન હજારથી ઉપર યુવાન યુવતીઓ રાસ રમીને આ કાર્યક્રમને બિરદાવવાના હોય, ત્યારે વિહાભાઈ ભરવાડ દ્વારા વડોદરા તરસાલી હાઈવેથી ભાલિયાપુરા જવાના રસ્તા ઉપર ભેસાસુર મંદિરની બાજુમાં ખુલ્લી જગ્યામાં સંસ્કારી નગરી વડોદરા વાસીઓ માટે તારીખ સાત ત્રણ બે હજાર પચીસ સુધી દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવેલ છે. તો આમ વિહાભાઈ ભરવાડ દ્વારા એક એકસો અગિયાર ફૂટની તેમજ બીજી બાવન ફૂટની અગરબત્તી, આમ ટોટલ બે પ્રાકૃતિક અગરબત્તી બનાવીને ઠાકર બાપાને અર્પણ કરેલ છે. વિહાભાઈ ભરવાડ દ્વારા અગાઉ પણ અયોધ્યા ધામમાં ભગવાન રામને એકસો આઠ ફૂટની અગરબત્તી બનાવીને તેમને અર્પણ કરવામાં આવી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
શા માટે ભેગા થયા છો બધા આજે?
હવે આગામી તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ઠાકર દ્વારા બાવળિયાળી ધામ ખાતે ઠાકર બાપાની ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે. ત્યાં ભાગવત કથાનું પણ આયોજન છે અને એકાવન હજાર દીકરા દીકરીઓ હુડારાસ કરવાની છે. આ શુભ પ્રસંગને લઈ અને નગાલાખા ઠાકર બાપાની પ્રાણ પ્રતિષ્ઠાના અનુસંધાનમાં આ એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી બનાવવામાં આવી છે અને બીજી એક છપ્પન ફૂટ બનાવવામાં આવી છે. આ એકસો અગિયાર ફૂટ લાંબી અગરબત્તી જે છે એમાં તેત્રીસ કરોડ આહુતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ બંને અગરબત્તીઓ ભવ્ય શોભાયાત્રા સાથે તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ વડોદરાથી પ્રસ્થાન કરશે. આ અગરબત્તીઓને લઈ જવા માટે એકસો છવ્વીસ ફૂટ લાંબા રથનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. એની અંદર ભવ્ય શોભાયાત્રા સાથે લઈ જવામાં આવશે. ભારત દેશમાં વસતા તમામ ગોપાલક ભરવાડ સમાજ તેમજ ઠાકર બાપામાં જે લોકો આસ્થા રાખે છે, આ તમામના તરફથી આ બે ધૂપસળીઓ અગરબત્તીઓ ભવ્ય શોભાયાત્રા સાથે બાવળિયાળી ધામ અને બોરુ ધામ ખાતે લઈ જવામાં આવશે.
આ અગરબત્તીમાં કઈ કઈ વેરાયટી તમે અંદર
હવે આ અગરબત્તીમાં હવન સામગ્રીની વાત કરીએ તો બાવન પ્રકારની હવન સામગ્રી વાપરવામાં આવી છે. જવ વાપરવામાં આવ્યા છે, તલ વાપરવામાં આવ્યું છે, ઘી વાપરવામાં આવ્યું છે અને વિવિધ બીજી પણ સુગંધિત હવન સામગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. આ જે બે ધૂપસળીઓ છે એ આશરે ચાર હજાર પાંચસો કિલો વજન ધરાવે છે અને આજથી જ આ બે અગરબત્તીઓને લોકોના દર્શન માટે અહીંયા ખુલ્લી મૂકવામાં આવી છે. છ તારીખ સુધી આ બે ધૂપસળીઓ અહીં જાહેર જનતાના દર્શન માટે ખુલ્લી રહેશે અને છ તારીખે પછી આને પેકિંગ કરી દેવામાં આવશે. એટલે વડોદરા શહેરના સંસ્કારી નગરીના લોકોને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આવો, જેવી રીતે અયોધ્યા એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી ગઈ હતી એવી જ રીતે આ બે ધૂપસળીઓ ભવ્ય શોભાયાત્રા સાથે જવાની છે. એટલે જે કોઈને આ અગરબત્તીઓના દર્શન કરવા હોય તેને તરસાલી ચોકડીથી ભાલિયાપુરા ગામ જવાના રસ્તા ઉપર ભેંસાસુરના મંદિરની બાજુમાં આ કમ્પાઉન્ડમાં અગરબત્તીઓ રાખવામાં આવેલી છે.
શું નામ આપનું?
આ વિહાભાઈ ભરવાડ.